રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખ્યા. વાગવામાં રોંઢાના 3:30 જેવું થાય છે અને આપણે અત્યારે આવ્યા રમેશ કાકાનું વાડીએ આટો મારવા. ખાસ એક ભાઈની કમેન્ટ હતી, ભાઈનું નામ તો હું ભૂલી ગયો, હર્ષિતભાઈ એવું કંઈક નામ હતું. હવે એ ભાઈની કમેન્ટ હતી કે રમેશ કાકાનું તમે ને સુરેશભાઈએ જે રેવલ કર્યું એ જરાક બતાવી ગયો. તો એમાં તો આપણે જો કે તલનું વાવેતર થઈ ગયું છે અને તલનું કોરવાણી નીકળી ગયું છે. તો કાકા પાસે જાણશું આપણે કે કેવું અમારું રેવલ થયું અને કેવો કેનો ખેતરમાં તમારે શું ખપારી બપારી મારવી પડી કે શું થયું, ઢોરા ઢબડા કેવા રહ્યા છે. કારણ કે ખાસ એવું લેવલ તો હે ને પાણી ખાટે લેવલ કરીને આપણે વહી ગયા હોય બરોબર, તો ખાસી ખબર ક્યારે પડે કાકા?
પાણી પીએ તો ખબર પડે.
પાણી હાલે ને વાતરમાં ત્યારે ખબર પડે. તો કેમ થયું છે કેમ?
કાંઈ નહીં હો.
હે
ખપારી નવી લીધે પડી રહી, બે પડી રહી,
બે પડી રહી ને પછી બીજા નંબરમાં તમારે ક્યાંય વાતરમાં ખપારી અડાડવી પડી અને <laughs> રાતે પાણી વાર્યું.
ક્યાંય નહીં. રાતે પાણી ભર્યું, રાતે એમ લાખ દીધા ને ભાઈ.
હા, 1 લાખનું બિલ થયું રમેશ કાકાનું, અમારા બે થયું હો.
હા,
કારણ કે મારે સુરેશભાઈનું 1 લાખથી 1 લાખની આજુબાજુ માથે થોડુંક થાય છે કા,
અને ઢોરા ઢફારી પછી લાખ પાછા દેવા પડે ને ભાઈ.
તો પાછા દેવાય હોત પડે. એ તો ભાઈ 2 લાખ રૂપિયા કામમાં હોય તો ક્યાંક ગુમાવવાય પડે, એવું હોય બધું. તો કાનો હોતે આવ્યો કાનું રામ રામ તો કયો બધું, આમ જો રામ રામ કયો હાલો.
એ કાનૂન.
રામ રામ ને સીતારામ બધા.
વાહ વાહ વાહ, કેમ બોલતો નથી કાંઈ? આ કાકા ક્યાં મોટો થયો?
આ મારે ઓટે મોટો છે, મારે ઓટે કોરોનામાં, કોરોનામાં
દુકાને કોરોનામાં હે નાનો હતો કાનો.
બરાબર, કોરોનામાં કા
અને અમે કોરોના જે લોકડાઉન હતું ને ત્યારે અમારે મકાનનું કામ ચાલુ હતું, મારા મકાનનું.
મકાનનું કામ ચાલુ.
તે અમે રમેશ કાકાની પાસે રહેતા કા, એટલે ત્યાં અમે ટૂંકમાં હે ને હાજે જો કે લોકડાઉન હતું એટલે જો કે બહાર તો ક્યાંય જવાનું ન રહીએ. અને લગભગ 11 વાગ્યે ગાડી આવી જતી કા સાહેબની, 11 વાગ્યા સુધી 10 10:30 વાગ્યા સુધી ટૂંકમાં અમે બેસતા અને કાકાની દુકાને જ બેઠા હોય.
હા,
અને કાનો હતો લગભગ કેટલા મહિનાનો?
5-6 મહિને છે.
6 મહિનાનો હતો લગભગ, 6-7 મહિનાનો.
અને ઉનાળો બરાબર, ઉનાળો
અને ઉનાળો એવો હતો ધોમ હો. અને આખો દી વાડી આવી જાય ને સાંજે પછી કાકાની દુકાન બેઠા હોય અમે. અને ભાઈ છે ને ઓટે હોય અને અમને રમાડે.
ઓટે હોય જાય.
અમને નાનો હતો, નાનો કા ખાવ બસલું હતું, બસલું ખાવ. આપણે દરેક વિડીયોમાં તો જો કે આમ ન બતાવી શકતા હોય આ રીતની વાડી, પણ કારણ કે વાડીએ આપણે ફરતી ફરતી જાતે લગભગ અમારે ફરતી વાડીના જ વિડીયો હોય, કારણ કે આપણે જ્યાં ટ્રેક્ટર રાખતા હોય ત્યાંના વિડીયો હોય. તો અહીંયા રમેશ કાકાની વાડીએ છે ને બગીચો આપણે આગલા વિડીયો ઘણાય છે, પણ બગીચો ક્યારેય સરખો વ્યવસ્થિત બતાવ્યો નથી. તો આજ બગીચો થોડોક બતાવું. તો બગીચામાં તો છે ને ફરતા જો આ રાવણા છે, રાવણા આ બધા રાવણા છે, અને લીંબુડિયું છે, દાળમી છે, પછી આ બધા ફૂલઝાડ છે, જામફળી છે, સીતાફળી છે, આંબા છે, બધું ઘણું બદામ છે, બધી વસ્તુ. જો આંબા, અહીં સીકુડી, સીકુડી પણ હળુસ છે હો. અને સીકુ એવા લાગે કેમ રમેશ કાકા?
હો, રાવણા વાવણા છો
રાવણા એવા જો, રાવણા નદી તે આવી છે.
કે આ કઈ જેમ તેમ છે.
કેળા જો, કેળા છે, <laughs> કેળા એવા છો. અને એટલે આટલામાં જ નથી હજી આ બગીચો, હજી આમ પાછળ છે. અને ગોડાઉન બહુ મોટો છે ગોડાઉન.
અને એ આંબો જો તું, એ આંબો જો.
હા, એ આંબા બધા એવા થઈ ગયા. આ આંબો એવો જો, આ બધા આંબામાં તો હે ને મોરની શરૂઆત થઈ ગઈ છે. આમ જો કે હવે નાની નાની ખાખડી કે ને ખાખડી, જો કેરીઓ બંધાવાની શરૂઆત થઈ ગઈ છે જો આ રીતની.
આ બંધ થઈ ગઈ છે.
હા, બંધાવા માંડી. આમાં હે ને રમેશ કાકા, જો હું કહું નહીં કરો. હે ને કેટલા આંબા છે?
18.
18 છે ને? કેટલા પંપ થાય?
જેટલા કરો એ કરી નાખીએ આપણે.
ગર 100 ગ્રામ અને દૂધ ગાયનું. ગર 100 ગ્રામ ને 250 ml દૂધ.
ગર એક કિલો શું વધારે નાખી.
નહીં નહીં નહીં, એટલે બધી જરૂર નથી. પંપમાં 100 ગ્રામ જ નાખવાનો અને ગાનું દૂધ 250 ml. 1 લીટરના 4 પંપ થાય. કેટલા?
બરાબર.
એ તમારે લગભગ 18 આંબા છે ને, 5 4 કે 4થી 5 પંપ જ થાય.
હા, તો નાખી દઈએ.
આમાં નીતરાવી દો બધે. અને કદાચ ગમે એટલું આમાં નીતર છે ને તો એ નુકસાન તો કારક તો છે નહીં. અને આમ આ છે ને બધું છે ને આ ટકી જાય, સમજ્યા તમે?
હુકાય.
આ રહ્યા ને આ બધું ટકી જાય. એટલે 100 ml 100 ગ્રામ ગોળ અને 250 ml દૂધ તમે મારશો ને એટલે ફ્લાવરિંગ જે છે ને એ બધું ટકી જાય ને ફળ થાય ને એ બહુ સારું થાય. એટલે દેશી આમાં જો કે રાસાયણિક તો કંઈ વાપરતા નથી, દવાઈ નથી છાંટતા ને, દેશી ખાતર આ રીતના ટબા કરી નાખે ઢગલા.
કાંઈ નહીં, દેશી ખાતર.
દેશી ખાતર તો અહીંયા છે ને વખાર છે. હા, એ તો હેડ ને થઈ ગયો રાવણાની લાઈન હો, કાંઈ ન ઘટે. છોકરાઓની મજા આવી જાય અહીંયા બગીચામાં આવે ને. હાલો ગોડાઉન થોડોક બતાવી દે કા કાકા,
<laughs> ઓલા આંબો બતાવે.
એ આંબે બતાવીશું. મિત્રો અહીંયા નારિયેલી પણ એ મસ્ત છે જો તમે. ત્રોફાઈ પણ થઈ ગયા છે કમ્પ્લીટ. જો હજી કમ્પ્લીટ તો ન કહેવાય, અને નાના નાના ફળ લાગ્યા છે, અમુક મોટા થઈ ગયા છે, પણ હજી પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. એક નારિયેલી નથી, આમ તો ઘણી છે અને બધામાં લાગી ગયા જો ત્રોફા.
9 છે, 9.
આ સાઈડે છે બે બાજુ આ રસ્તો છે ને, આ રસ્તાની બોર્ડર ઉપર ફરતી નારિયેલી વાવેલી છે. મિત્રો આ આંબામાં તો જો આ કાંઈ જેમ તેમ ફાલ લાગ્યો છે, હસોડો આંબો છે ને ઝૂકી ગયો છે. આમ જો જોઈ લ્યો, આમાં હજી કેરીની બંધારણની શરૂઆત નથી, આમ છે નાની નાની જ આ રીતની, પણ હે ને સૂઈ ગયો હસોડો એટલો.
સુઈ ગયો તો.
અહીંયા લગભગ અહીં 4-5 આંબા છે, 9.
9 છે, 9.
આ હે ને આખે આખું ગોડાઉન છે, આમાં ગમે સ્ટોરેજ કરવું હોય ને તો થઈ શકે. ખાસ કરીને તો ડુંગળી માટે જ બનાવેલું હતું કા. કેટલા ફૂટ લંબાઈ છે આની?
100.
100 ફૂટ આમ લંબાઈને પહોળાઈ પહોળાઈ 41 છે અને 13 ફૂટ ઊંચાઈ છે.
પોળા 41. 13 ઊંચું.
આમાં ખાસ તો આખું કોલમ બીમ માથે છે અને ખાસ આ છે ને ડુંગળી માટે જ ટૂંકમાં બનાવેલું હતું.
કોલમ બી પાછા.
ડુંગળી માટે એટલે કે હવા ઉદાસ એમને ડુંગળી ટૂંકમાં એમાં વાહડાના મેળા કરતા ને, વાહડાના મેળા કરીને એમાં ગોઠવી દે એટલે ડુંગળી સંગ્રહ ઘર પૂરતો થઈ જાય એમ. પછી આપણે મેં ટાંકામાં મારે થોડીક ભૂલ થઈ હતી. આપણે આગલા વિડીયોમાં જ્યારે તલ વાવતા હતા ને ત્યારે ટાંકો મેં બતાવ્યો હતો. એ પાણીનો ટાંકો કેટલા લાખ લીટરનો છે?
5 લાખ લીટર પાણી.
કેટલાની ગોળાઈ છે?
41ની.
41ની છે ને. અને ઊંચાઈ 11ની ઊંચાઈ છે.
11.
હાલો હવે ખેતર બતાવી, પછી દેશી ખાતરની ખાડ હોત થોડીક બતાવી દઉં ઉપર.
હાલો ને બાપુજી.
<laughs> એ તો સ્પેશિયલ છે ને આપણે સ્પેશિયલ.
હા, કારણ કે આ વસ્તુ છે ને ભાઈ ખેતી કરતા હોય તો જોઈ, એવું ન હોય. કારણ કે આપણા વિડીયો છે ને ખેતી કરતા, ખેતીમાં જેને રસ હોય ને એ લોકો જોતા હોય. એટલે આ છે ને જો ઉથરેટી છે, આમાંથી ગૌશાળાનું ટૂંકમાં ગાયોનું ખાતર કાકાએ લીધું હતું અને નાખા રાખવાનું.
નાખે રાખવાનું.
નાની માથે ટૂંકમાં છે ને મોરમ આ રીતની ટાઈસ નાખા રાખે. અને આમાંથી 70 ફેરા આ 20 વીઘામાં ભર્યું હતું. અને પછી બે વાર દાંતી મારીને પછી એને એમ થયું કે નહીં હજી મારે રેવલ કરવું છે, એટલે રેવલ વીખું. કાકા તો આ રીતનું કંઈક જો તલનું વાવેતર થઈ ગયું છે આ 20 વીઘાનું. અને પલો તો તમને વિડીયોમાં જે આપણે વાવેતર કર્યું ત્યારે જ તમને બતાવી દીધું હતો કે 1200 ફૂટનો પલો છે, લાંબા પટીએ ખેતર છે. તો આમાં ક્યાંય ઢોળો ઢબડો કે ક્યાંય તમે ભારો તો કહેજો, જો આગળ તમને બધું બતાવી દઉં.
ક્યાંય ને બરો ખપ્પર એડણી છે.
જો આ રીતનું ટૂંકમાં વાવેતર આપણે થયું હતું અને ક્યાંય પાણી ભરાણું નથી કે ક્યાંય ઢોરો નથી. ખપારી કેટલી લીધી નવી?
બે.
બે પડી છે.
એ પડી રૂમમાં.
લ્યો તો હવે દુકાનવાળાને દઈ દેજો પાછું, કારણ કે આ હે
પડ્યું ન પડ્યું. લાખ આપ્યા ને ભાઈ. લાખ એના આપણે આપ્યા, ખબર એડવાની ના લાખે.
<laughs> લાખ એમ નહીં, લાખ આપો તોય ન થાય એવું થોડુંક છે નક્કી ન મળે એમ.
પડવાની. તો થોડા પૈસા મળે. નો કોઈ ન મળે.
એ વાતે હાસી હો. આમ તો હામાંય દેવા પડે હો. હે હામાં હોત દેવા પડે, ન દેવા પડે?
હા, તો દેવા પડે ને.
એવા માણસો હોય તો ન દેવા પડે,
સિંગ તેલ 3 રૂપિયા ઓને 1200 ચાલે કોઈ.
ન ચાલે નહીં તો. અત્યારે છે ને સમય જ એવો, કામ સારું કરો તો પૈસા કોક દઈ દે, ન નબળું કરો તો ન હોત દે. તો આ રીતનું આખું જો તમને હવે આમ તો શેડો આવી ગયો એટલે બધું તમને બતાવી દીધું. ખેતર આ રીતનું ટાંકોય પકડી લે, 1200 ફૂટનો ભલે ને પલો રહ્યો.
ચાકો પકડી ગયો છે.
જો આ હામો ટાંકો ઉપલો શેઠો આવી ગયો.
બરોબર, બહુ પકડ્યો.
મિત્રો, તો આ રીતનું જો આપણે કીધે રેવલ થયું હતું અને મસ્ત બની ગયું છે ને કાંઈ વાંધો નથી. અને ગમે કામ કર્યું ને હું તો પાછળ આટો મારવા જાવ જ છું જોકે. એટલે આટો મારવા જાવ ને તો મારે બે ફાયદા હોય, જો આટોય લાગી જાય અને વિડીયો બની જાય. હું જોઈ લઉં ને તમને હોતે ભેગું બતાવું છું કે આપણે કીધે કેવું કામ થયું હતું એ. અને ટોટલ ટૂંકમાં આપણે આમાં કેટલા ફેરા માટીની હેરફેર કરી એ કાકાને જરાક પૂછીએ આપણે કે 20 વીઘામાં હે ને ખેતર પહેલાં કેવું હતું રમેશ કાકા?
આખું ઢોરાવાળું આમ.
અને બીજા નંબરમાં આ જે આગળ તમે ભરો ત્યાં ખાડીઓ જાજો હતો અને આ જમીન ટૂંકમાં નબળી વધારે હતી પસાટની અને ઉપરનો ભાગ સારો હતો, એટલે એમાંથી કાળી માટી આપણે કાઢી
હા, બહુ ખાડો. બધી કાઢી હજાર હજાર કાઢી કાઢી.
હજાર ફેરાની અવર જવર. અને પછી એ હજાર ફેરા કાઢ્યા હતા એ ખાડો બૂર્યો આપણે.
હા
એટલે બધુંથી અમારું મારું અને સુરેશભાઈનું 1 લાખ રૂપિયાનું બિલ થયું.
હા, 1 લાખ.
એટલે એમાં ટૂંકમાં વાવવાના ને રોટાવેટરના ને બધાય આવી ગયા. એટલે એ તો બધું ટૂંકમાં જો કે કમ્પ્લીટ થઈ ગયું છે. પછી મશીનનો ખર્ચો જે થયો એ અલગ કા એ અલગ, એ ફેરાનો ટૂંકમાં અલગ થયા. બાકી અમારો જે અમારે લેવલિંગ કરવાનું હતું ને એ અમારે લાખ રૂપિયાનું, અમારે એ કોઈ કહેવાનું થતું નથી. એ લોકો જો બનાવતા વિડીયો તો એને કહેવાનું હોય, બાકી અમારે કાંઈ મારા વિડીયોમાં ન આવે મશીનનો કેટલો ખર્ચો થયો કાં તે કંઈ, બરોબર કે ખોટું મારું? એટલે એ રીતનું ટૂંકમાં આપણે જે કંઈ કલાકો થઈ હતી એ બધી આ લાખ રૂપિયાની આજુબાજુ ખર્ચો થયો. બાકી તો અત્યારે કેવી મજા કેવી આવે તમને પાણીવાર?
મજા આવે ને, બહુ મજા આવે. લાખ દીધા ને એટલે મજા આવે.
લાખ દીધા હો.
અને કોઈ દી આવ્યું જ ખબર ને,
હા, એમ અમે લેવલ હાલતા હતા, એમ રેવલ હાલતું હતું, નકર રેવલ ગમે ત્યાં ગમે કામ હાલતું હોય ને રમેશ કાકા, એમાં કેવું હોય ખબર છે?
વાડીએ આવ્યું નહીં
જો આપણે મકાનનું કામ ચાલુ કરીને તો કે તમે અહીંયા નહીં ને અહીંયા બારી મૂકો ને તો બહુ સારું થાય હો.
કોઈ
એટલે ભાઈ ત્યાં આમાં કાંઈ તને ખબર છે, ઓલાને બધી ખબર હોય ક્યાં શું કરવું એ, બરોબર? કડીઓ હોય એને બધી ખબર હોય, ઘર ધણી હોય એને બધી ખબર હોય. એટલે કાકાનું કહેવાનો મતલબ એવો છે કે આ રેવલ અમે લગભગ 7-8 દિવસ કર્યું, પણ કોઈ દી અમને ચા પાણી પાવા સિવાય બીજી કોઈ અને આવે તોય છે ને એ ચા પાણી પાઈને વૈયા જાય. અમને એમ નથી કીધું કે આ ખોપડી ભરીને આમ નાખો કે તેમ નાખો, કોઈ દિવસ નહીં કે ખોટું છે.
નહીં.
અને એટલે જ કામ સોલિડ થયું. બાકી અમે છે ને બધે ઘણી જગ્યાએ લેવલ કરતા હોય, બરોબર? તો ન્યા છે ને એટલે ખેડૂત ન કહે, પોતે ઘરધણી ન કહે, પણ બીજો કોક મારા જેવો આવે ને એ છે ને એમ કહે કે એ ઓલી પણ થોડાક ઢોળી દેખાય ત્યાંથી કે ભરીને અને અહીંયા ખાડી એમ નાખી દેજો.
હા, બીજા ખેડૂત એ કામ કરે એમ
એટલે હે ને ગાંઠનું ખોકે સડે બધું.
ઓકે સર,
એટલે અમે તો જો કે ન કરીએ એવું, પણ તોય ખેડૂતને કે અમને ન કહ્યું કરીને એટલે ખેડૂતને કહે જો ઓલી ઢોરી લેવરાઈ લેજો. એટલે પછી ખેડૂતને અમારે સમજાવવા પડે કે ભાઈ નહીં બરોબર થાય છે. એટલે આ રીતનું ઘણા ફેરું થતું હોય, મકાનનું કામ હાલતું હોય તો આમ થાય, અને આ લેવલનું કામ હાલતું હોય તો આમ થાય કે ઓલી ઢોરી છે આમ લઈ લીજો તેમની. બાકી કારીગર હોય એને એની રીતે કરવા દો એટલે કમ્પ્લીટ જ થાય. અહીંયા કોઈ દી અમને કોઈ સલાહ દેવા આવ્યું નથી અને કાકાએ નથી અમને કોઈ દી કીધું કે આમ નહીં આમ કરજો એમ.
કોઈ
અમારી રીતે કર્યું છે ને કેમ કામ કેમ થયું એમ.
ટોપ કામ થયો.
તમારું દિલ ખુશ થઈ ગયું ને
ક્યાં બુડો પડ્યો. એમાં એક કે વાતરમાં ખપર રડી ન પડી.
બસ. બાકી નકર જો એ આ રીતનું આમ થયું હોય તો આમાં તમને વિડીયોમાં જ દેખાય. જો આ નકર નરી આંખે આવશે કે પાણી એની રીતે કમ્પ્લીટ હાલ્યું આવ્યું છે.
કમ્પ્લીટ હો.
બાકી ક્યાંય ભલે પસાટુમાં તો પછી ભરાણું હોય થોડું ઘણું, એ તો એક વાત જ અલગ છે.
તો ભરાય જ ને, વધઘેટું પાણી ભરાય ને.
હા, પસાટુમાં તો વધઘટનું તો અહીંયા જ આવતું હોય બધું, એટલે એવું બધું થતું હોય ને. બાકી મસ્ત રેવલ થઈ ગયું છે, જેવું આપણને તો આવડું એવું કરી દીધું. ને આમાં કામ જ એવું ટૂંકમાં કરી કે આપણાથી જેટલું સારું થાય ને એટલું કરવાનું, બગાડવાનું નહીં કોઈનું.
કામમાં મોજ કામ કામમાં મજા આવી ગયો.
એ તો બગાડવાનું કોઈ દિવસ કોઈનું નહીં. બાકી આપણાથી જેવું સારું, જેટલું સારું થાય ને એટલું સારું કરવાનું. પછી આ ખેતર ને બીજા ખેતર ગયા હોય ને ત્યાંથી વિશેષ થવું એવી ટૂંકમાં મારો ભાવ હોય.
હા, તો વેપાર કરે મજા આવે.
હા, ધંધો કરવાનો તો જ મજા આવે, બાકી તો આપણે ન પોહાય ના પાડી દેવાય કે ભાઈ માર્કેટ નહીં થાય.
મેં તમને કીધું, મને આમાં કંઈ ખબર પડતી નથી, તમે કરો, મને તો માવા વેચતા આવડે.
હા, તો એવું બસ માવા વેચતા ને કરિયાણું વેચતા.
હા ભાઈ આવડે. અને આને ઉજરતા આવડે ઝાડવાને, બહુ મજા આવે.
ઝાડવા ઉજેરા કાકા પુષ્કળ એમ. અને જાતે જો કે આ 20 વીઘા જમીન છે ને તમારી પાસે કેટલી છે?
20
પછી તમે વાવવા દો છો ઘીરે વાવો તો ખેતી તમને કરતા કોઈ દી જોયા નહીં.
નહીં હો, આપણને તમે દેખશો નહીં, રિમોટ કંટ્રોલ છે આપણી પાસે.
હે,
20 માણસ છે, ખેતી કરી આપણને.
માણસોને રહેવાની વ્યવસ્થા છે ને જો આવી છે. જા આ મકાન રહ્યા ને, આ મકાન એમાં માણસો બધા રહ્યા છે. જો જો બાળકો રમે છે અહીંયા, આ બાળકો
શું લેવું એટલે ખેતીમાં થાય <laughs> એને પપ્પાને દે આગળ.
થાય છે હોય બરોબર છે. હા હા, એટલે 20 માણસો છે અહીંયા અને મજૂરીથી કામ બધું ટૂંકમાં કરાવે છે અને દુકાન હાંકવે.
હા, આપણે દુકાન કરવાની
બાકી કાકાને એક જ દીકરો છે, એ ક્યાં છે?
સુરત
શું છે ત્યાં એને?
કરિયાણાની દુકાન છે, mall,
મોલ છે, દુકાન નથી, મોલ છે.
super store, new Khushboo super
હા, મોલ છે, new ખુશ્બુ. અને કોક ભાઈ જો અમારો વિડીયો જોતા હોય ને તો કઈ છે સરનામું? પુષ્પક
સમા સોસાયટી સામે સામે Vishalnagar road, new Khushboo super mart,
સમા સોસાયટી સામે અને Vishalnagar road, new Khushboo super mart, આ નામની દુકાન છે.
super mart.
અને કોઈ મારું નામ દઈને તમ તાર જઈએ, તમારા ગામના જીતુભાઈ ઓલા વિડીયો બનાવે ને એને અમને મોકલ્યા, તમને હાસે છે.
હા હા.
રિંકુભાઈ નામ છે એનું કા, હવે કાકાનો દીકરો જ છે, એટલે એને પણ આમ જો કે સારું છે, બધી ભગવાનની દયા છે, કાંઈ વાંધો નથી. પણ એક વસ્તુ એવી છે કે કાકાને છે ને ખેતીનો શોખ છે અને બીજો ઝાડવા ઉધેરવાનો.